વાઘોડિયા વડોદરા રોડ પર સ્કૂલ વાન પલટી થતાં સાત વિદ્યાર્થીઓને ઈજાઓ. વાઘોડિયા દત્તપુરા પેટ્રોલ પંપ નજીક સવારે ભયાનક અકસ્માત સર્જાયો હતો, જેમાં સ્કૂલના બાળકોને લઈ જઈ રહેલી ઇકો વાન પલટી ખાઈ ગઈ. વાનનું ટાયર ફાટતા વાહનનું સંતુલન બગડી ગયું અને અકસ્માત સર્જાયો. વાનમાં સવાર વિદ્યાર્થીઓ વાઘોડિયાથી વડોદરા તરફ શાળામાં જતા હતા. સદનસીબે મોટી જાનહાનિ ટળી છે. જોકે અંદાજે સાત જેટલા વિદ્યાર્થીઓને નાની મોટી ઈજાઓ પહોંચી હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માત બાદ ઈજાગ્રસ્ત વિદ્યાર્થીઓને તરત નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. રિપોર્ટમાં જિગ્નેશ શાહ, વાઘોડિયા.
કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય મહિલા સભા આયોજિત નવરાત્રિ મહોત્સવ 2025, તારીખ 22/9/2025થી 1/10/2025, સમય સાંજે 7થી 9:30 કલાકે, સ્થળ શક્તિધામ, જયનગર રોડ, ભુજ. નવરાત્રિ મહોત્સવમાં પધારવા સર્વે બહેનોને ભાવભર્યું આમંત્રણ છે.